સુરતમાં શિયાળા દરમિયાન નીરાનું વેચાણ અલગ અલગ જગ્યાએ થતું હોય છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ જગ્યાએથી નીરાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. એકવીસ જગ્યાએથી લેવાયેલા સેમ્પલોમાંથી સોળ સેમ્પલો ફેલ થયા હતા, જેની સામે દંડનીય કાર્યવાહી હવે કરવામાં આવશે. સુરતમાં શિયાળા દરમિયાન નીરાનું વેચાણ અલગ અલગ જગ્યાએ થઈ રહ્યું છે, જેમાં આરોગ્ય વિભાગ દ્વારા અલગ અલગ ટીમ બનાવી નીરાના નમૂના લેવામાં આવ્યા હતા. છેલ્લા એક સપ્તાહમાં નીરાના એકવીસ જેટલા સેમ્પલો લેવાયા હતા, જે નમૂના તપાસ અર્થે પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. એક અઠવાડિયા બાદ લેવાયેલા નમૂનાનો લેબ રિપોર્ટ આવ્યો છે, જેમાં એકવીસ પૈકીના સોળ નમૂના ફેલ જણાઈ આવ્યા હતા. નીરામાં ચૌદ ટકા બ્રિક્સ પ્રમાણ હોવું જોઈએ, તેનાથી ઓછું મળી આવ્યું છે. નીરામાં સુગરનું પ્રમાણ તેર પોઈન્ટ ઝીરો ટકા હોવું જોઈએ, તેનાથી ઓછું જણાઈ આવ્યું હતું. ફૂડ સેફ્ટી ઓફિસર ડીકે પટેલે જણાવ્યું હતું કે સત્તર સ્થાનેથી એકવીસ જેટલા નમૂના લેવામાં આવ્યા હતા. ધારાધોરણ મુજબ નીરામાં તેર ટકા જેટલો સુગર હોવું જોઈએ, પરંતુ તેના કરતાં ઓછું જણાઈ આવ્યું હતું. પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં તપાસ કર્યા બાદ નમૂના ફેલ થયા હતા. જેમના નમૂના ફેલ થયા છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તમામ સંસ્થા સામે એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરવાની પાલિકાએ તજવીજ હાથ ધરી છે.
હું DK Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબશ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી શિયાળાની ઋતુ ચાલતી હોય, નીરાનું સુરત શહેરમાં ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો આવી સંસ્થાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે ફૂડ વિભાગની ફૂડ સેફ્ટી ઓફિસરોની અલગ અલગ ટીમો બનાવી તમામ ઝોન વિસ્તારોમાં સંસ્થા સંસ્થાઓ ચેક કરી કુલ એકવીસ નમૂનાઓ લેવામાં આવેલ અને તે નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને પૃથ્થકરણ સારું મોકલાવી આપવામાં આવેલ. આ નમૂનાઓ પૈકી કુલ સોળ નમૂનાઓ નીરાના Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારણ ધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. તેવા જે નમૂનાઓ ધારાધોરણ મુજબ માલુમ પડેલ નથી તેવાની સામે આગામી સમયમાં એડજ્યુડિકેટિંગ ઓફિસર સમક્ષ કોર્ટ કેસ મૂકવાની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.